હોવા છતાં ભારતીય બેટિંગે પણ સંપૂર્ણ નિયંત્રણ જાળવ્યું અને પાકિસ્તાનને હરાવી જીત મેળવી હતી ભારતની ઐતિહાસિક જીતથી દેશભરમાં આનંદની લહેર છવાઈ ગઈ છે ત્યાં સુરત શહેરના ભાગળચાર રસ્તા પર હજારો ક્રિકેટ પ્રેમીઓની ભીડ ભેગી થઈ અને તેમણે ટીમ ઇન્ડિયાની જીતનો જશ્ન મનાવ્યો લોકો તિરંગાને લહેરાવીને નાચગાન કરી અને મીઠાઈઓ વેચીને યાદગાર જીતની ખુશી પ્રગટ કરી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ભારતની વિજય ઉજવણી કરવા માટે લોકોના શહેરના લોકો રસ્તામાં મોટા સંખ્યામાં એકઠા થયું હતું અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાવચેતી પગલા તે રીતે ભાગલ અને શહેરના મહત્વપૂર્ણ વિસ્તારમાં પૂરતા બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને અત્યારે ભાગલ ચાર રસ્તામાં ટ્રાફિક રાબી મુજબ ચાલુ છે સંપૂર્ણ નોર્મલ છે અત્યારે બાગલ ચાર રસ્તામાં સંપૂર્ણ સિચ્યુએશન નોર્મલ છે અને કઈ આ આ પ્રકારના જોવામાં આવેલ નથી મોટા સંખ્યામાં ભાગલમાં